હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો આજે મેં પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કિચનમાંથી અને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ ને દસ થઈ છે, ઓલમોસ્ટ પોણા ચાર થવા આવ્યા છે. અને આજે આપણી ઘરે પાછા મહેમાન આવે છે, એટલે કે મારા માસી, માસા અને એની ડોટર, એટલે મારી કઝિન, ત્રણ જણા આવે છે. તો આજે આપણને મજા પડી જશે, કેમ કે સાનવીને પણ કોક આવે રમવાવાળું તો બહુ જ ગમે. તો એ સ્પેશિયલ સાનવીને રમાડવા માટે આવે છે. તો પછી સડનલી પ્લાન થયો આવવાનો, એટલે છે ને થોડોક નાસ્તો મેં એકલા ગરમ ગરમ કરી નાખું. સાડા ચાર પોણા પાંચે એ લોકો આવવાના છે. તો છે ને આજે મેં બનાવ્યું છે પાછું, શું બનાવ્યું છે ચાલો હું તમને બતાવું. અને હું કંઈક નવું બનાવવાની છું તો તમારી સાથે હું શેર કરવાની છું, તો ચાલો તે પણ તમે જોઈ લ્યો. તો જો આ છે ને ઓલો કાળી પાપનો મસાલો, એટલે કે છે ને સમોસાનો મસાલો મેં બનાવી લીધો છે ડુંગળી ને બટેટાનો. તો એના હમણાં સમોસા બનાવી લઈશ લોટ બાંધીને. અને બીજું છે આજે કરવા છે મેંદાના લોટના ભજીયા. તો જો અહીંયા મેં બે કપ જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે અને એમાં જો આ ચોપ કરેલા ડુંગળીને બટેટા છે, મીડિયમ સાઇઝનું એક બટેટું અને એક ડુંગળી લીધું હતું, તો મેં આ ચોપરમાં ચોપ કરી નાખ્યું છે, તો એ હમણાં એડ કરી દઈશ. અને સાથે છે થોડા લેફ્ટ ઓવરના રાઈસ છે ગઈકાલના, તો એ પણ આમાં નાખીશ, તો બહુ સરસ સોફ્ટ થાય છે. તો ચાલો કરી દઉં સ્ટાર્ટ, તમે પણ જુઓ. જો આ બે કપ જેટલો લોટ હશે એમાં આપણે રાખી દઈએ આ ડુંગળી અને બટેટું ચોપ કરેલું છે તે. તમે આમાં છે ને લીલું મરચું તીખું પણ નાખી શકો છો, પણ હું હમણાં સાનવી માટે મોરું કરવું છે એટલે એ નથી નાખ. અને આ થોડા લેફ્ટ ઓવરના રાઈસ છે એ પણ આપણે રાખી દઈએ. આ મને લાગે આમાં નહીં સમાય એટલે આપણે આમાં નાખી દઈએ, હલાવવાની મજા આવે. તો તમારી પાસે જેટલા રાઈસ હોય એટલા તમે નાખી શકો, એમાં કંઈ વધારે ઓછા કંઈ હોય નહીં, હોય તો નખાય, ના હોય તો નહીં નાખવાના. તો આવી રીતે નાખી અને પહેલાં છે ને ચોરી લેવાનું અને પછી હવે એમાં આપણે કરી લઈએ મસાલો. તો એમાં રાખી દીધી જરાક હળદર અને જરાક ચટણી અને સ્વાદ અનુસાર નિમક રાખી દઈએ આપણે. અને પાણી નાખીને આપણે પહેલાં લોટ બાંધી લઈએ. અને છે ને બહુ હલાવવાનું નથી, આમ જરા જરાક જ આમ પોલું પોલું જ કરવાનું છે.
તો જો સરસ મિક્સ થઈ ગયું છે. તો જો આ છે ચીલી ફ્લેક્સ, પીઝામાં આવે છે એ જ ચીલી ફ્લેક્સ હું અહીંયા વાપરીશ. તો આ ચીલી ફ્લેક્સ અને આ ઈનો લીધો છે, તો એ બે હું લાસ્ટમાં રાખીશ. અત્યારે થોડીક વાર પલળવા દઈએ. જેટલું પલળવા દેશું ને આ લોટ એટલા ભજીયા આપણા સોફ્ટ થશે. એટલે હવે આને એક બાજુ ઢાંકીને રાખી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે પોણા પાંચ અને માસી ને માસા ને બધા આવી ગયા છે, નીચે છે, તો લેવા જવું પડે, આ કાર્ડ વગર તો ચાલે નહીં. એટલે હું જાઉં છું નીચે અને સાનવી બેન સૂતા છે. હોપફુલી સાનવી ઉઠશે નહીં. બાજુમાં બે ટોયસ રાખીને આવી છું, જો ધ્યાન જશે તો રમવા મળશે અને જો ધ્યાન નહીં હોય તો પછી રોશે ઘડીક વાર. તો ચાલો ફટાફટ આપણે નીચેથી લઈ આવીએ. ને રસોઈ પણ થઈ ગઈ છે, સમોસા કરી લીધા છે, ખાલી તરવાના બાકી છે અને ભજીયાનો લોટ બાંધી દીધો છે. તો ચાલો પછી હવે આગળ હું તમને મળું, તો થોડી વાર પછી આપણે મળીએ. જો ફ્રેન્ડ્સ, મેં આમાં ચીલી ફ્લેક્સ ને થોડોક ઈનો નાખી દીધો અને હવે આપણે મિક્સ કરી લઈએ પહેલાં. જો ફ્રેન્ડ્સ, આ પૈડા મેં ભજીયા, આ લોટ છે, જો આ થઈ ગયા છે, તો એકદમ સોફ્ટ થયા છે, તમે જોઈ શકો છો. જો સાવ સોફ્ટ છે, ગરમ છે હજી. તો જો અંદરથી સાવ સોફ્ટ છે. જો ફ્રેન્ડ્સ, આ ભજીયા થઈ ગયા, આ કારી પાપ થઈ ગયા છે આપણા. તો ચાલો આપણે સર્વ કરી લઈએ. આવી લીફ આવી, હાલો.
ના, કાંઈ ના થાય, કાંઈ ના.
આમાં શું છે?
ખાલી.
ઈ ઓલું ભરીને આવીશ ને ઓલા બે ડાગલા.
ઓ ડાકલા, એ લાબુ તે ભરીને આવી છે. મને તો ખબર, મેં તો ખાલી જ રખડાવે છે.
આપણે ઘરે આવ્યા હતી, ઘરે આવીને જોયું તી ખબર.
પછી ઘરે આવીને કોઈ જોયું ને કે આમાં તો બે ડાકલા છે. હુઈ ગઈ, પછી ખોઈલું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આ છે મારા માસા અને આ છે મારા માસી. હેલો. અને આ છે સાનવીની માસી. તો જો ફ્રેન્ડ્સ, આપણે જાય છીએ બહાર જમવા અત્યારે. તો ચાલો અમે ક્યાં જાય છીએ હું તમને બતાવું. ત્યાં જઈને આપણે રોંઢે નાસ્તો કર્યો બધાએ ગરમ ગરમ, ને ભાવિક આવી ગયા છે, તો ભાવિક એની ગાડી લઈને આવે છે હમણાં નીચે ને આપણે જાય છીએ. તો ચાલો હું તમને મળું હવે થોડી વાર પછી.
હે? એ ક્યાંય નહીં જાયલા. હાલો. જા, જાવું તાર ભેગું? અત્યારે નહીં કે પછી આવીશ. Okay, bye. સાનવીનું ફેવરિટ કામ.